નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓરસંગ બ્રિજ પર મોટા વાહનોની અવરજવરના પ્રતિબંધને લઈને હવે એસટી બસોના રૂટ બદલવામાં આવ્યા છે. ઓરસંગ બ્રિજ જર્જરિત થતાં મોટા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેને લઈને હવે એસટી બસોના રૂટ બદલવામાં આવ્યા છે. Bodeli આવવા માટે સંખેડા ગામડી રહીને, chhota udepur જવા માટે કવાંટ રહીને તેમજ પાવી જેતપુર રંગલી ચોકડી રહીને એસટી બસમાં આવતા બોડેલીના પેસેન્જરોને હવે મોડાસર ચોકડી ઉતરી જઈ રિક્ષા કાં તો ખાનગી વાહનોમાં જવું પડશે. ધન્યવાદ.